સાવલીની સ્પેશિયલ પોકસો કોર્ટે પોકસોના વધુ એક આરોપીને આજીવન કેદ અને રૂપિયા એક લાખનો દંડ ફટકાર્યો. સાવલીની સ્પેશિયલ પોકસો કોર્ટનો વધુ એક ચુકાદો. વડોદરા જિલ્લાના સાવલી પોલીસ મથકે બે હજાર ત્રેવીસની સાલમાં નોંધાયેલ પોક્સોના ગુનાની ફરિયાદમાં ફરિયાદીની સોળ વર્ષ છ માસની સગીર દીકરી ગત તારીખ ત્રીસમી સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ધોરણ બાર અભ્યાસ અર્થે પોતાના ઘરેથી હાલોલ ગયેલી નિત્યક્રમ મુજબના સમય પરત ઘરે ન આવતા સગીરાના પિતાએ સાવલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જે બાબતની તપાસમાં સાવલી પોલીસે ફરિયાદના આધારે આરોપી અને સગીરાને સુરત ખાતેથી એક વર્ષના સમયગાળા બાદ ઝડપી આરોપીને અટકાયત તપાસ પૂર્ણ કરી સાવલીની સ્પેશિયલ પોકસો કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરતા તેનો કેસ ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલ નાઓની રજૂઆતને ગ્રાહ્ય રાખીને સાવલીની સ્પેશિયલ પોકસો કોર્ટના ન્યાયાધીશ જે એ ઠક્કર સાહેબે અભ્યાસ અર્થે હાલોલ ઓટો રિક્ષામાં જતી સગીરાને પોતાની રિક્ષામાં લઈ જઈને પોતે પરિણીત હોવા છતાં સગીરાને ભોળવી પટાવી પ્રેમ જાળમાં ફસાવીને લગ્ન કરવાના ઈરાદે અમદાવાદ, સુરત જેવી અનેક જગ્યાએ લઈ જઈને એક વર્ષ સુધી વારંવાર દુષ્કર્મ આચરી સગીરાને ગર્ભવતી અને બાળકની માતા બનાવનાર રિક્ષા ચાલક આરોપી મુકેશ નરવત ગોહિલ, રહેવાસી રાણીપુરા, તાલુકા સાવલીને દુષ્કર્મના સગીરાને માતા બનવા મજબૂર કર્યા હોવાના ગુનામાં દોષિત ઠેરવી આજીવન સખત કેદ, એટલે કે કુદરતી નિયમ નિત્યક્રમ મુજબનું જીવન જીવે ત્યાં સુધીની સજા અને રૂપિયા એક લાખનો દંડ અને ઇપિકો ત્રણસો ત્રેસઠ ત્રણ વર્ષ અને ત્રણ હજાર ત્રણસો છાસઠના ગુનામાં પાંચ વર્ષની સજા અને રૂપિયા પાંચ હજારનો દંડ ફટકાર્યો. આરોપી દંડની રકમ કોર્ટમાં ભરપાઈ કરે તો તે રકમ પીડિતાને ચૂકવવા હુકમ કરેલ અને ગુજરાત વિક્ટિમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને રૂપિયા સાત લાખ પીડિતાને ચૂકવવા ભલામણ કરાઈ છે.
સાવલી પોલીસ સ્ટેશનમાં તારીખ ત્રીસ નવ ત્રેવીસના રોજ ફરિયાદીની સોળ વર્ષ છ માસની સગીર દીકરી હાલોલ ખાતે ધોરણ બારમાં તેના ઘરેથી અભ્યાસ કરવા રાબેતા મુજબ ગયેલી અને રાબેતા મુજબના સમયે ઘરે પરત ન આવતા તેના પિતાએ સાવલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા તે ગુનાની તપાસ સાવલી પોલીસ સ્ટેશન દ્વારા તથા આઈસીયુડબલ્યુ દ્વારા કરાતા એક દસેક માસના સમયગાળા દરમિયાન આરોપી તથા ભોગ બનનાર આરોપીના કબજામાંથી સુરત ખાતેથી મળી આવતા પોલીસે તે ગુનાના પુરાવાઓ એકત્ર કરી નામદાર પોક્સો કોર્ટની અદાલતમાં ચાર્જશીટ રજૂ રજૂ કરતા નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબશ્રીએ આરોપી મુકેશ નરવતસિંહ ગોહિલ, રહેવાસી રાણીપુરા, તાલુકો સાવલી, જિલ્લો વડોદરા નાને આ કામે દોષિત ઠેરવી મુકેશ નરવતસિંહ ગોહિલ નાને નામદાર સાવલીની પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીનાઓએ આજીવન કેદ, એટલે કે કુદરતી રીતે નિત્યક્રમમાં જીવે ત્યાં સુધીની સખત કેદની સજા તથા રૂપિયા એક લાખનો દંડ ફટકારેલ છે તથા ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠના ગુનામાં ત્રણ વર્ષ તથા ત્રણ હજારનો દંડ અને ઇપિકો કલમ ત્રણસો છાસઠના ગુનામાં પાંચ વર્ષ અને પાંચ હજારનો દંડ ફટકારેલ છે. આરોપી જે દંડની રકમ નામદાર કોર્ટમાં જમા કરાવશે તે પીડિતાને ચૂકવી આપવા હુકમ કરેલ છે. તેમજ આ કામે સગીરા એક બાળકની આરોપીના કૃત્યથી માતા બનેલી હોવાથી સગીરાને ગુજરાત વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ રૂપિયા સાત લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ચૂકવવા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ભલામણ કરેલ છે.